આવ્યા પછી ભૂલો પડી ગયો. હવે મારે ક્યાં જવું છે એની મને બેસબુદ્ધિ નથી. મોક્ષનો સાચો અર્થ તો થાય છે શાંતિ. મને મારા જીવનમાં શાંતિ કેમ મળે? કારણ કે જગતના તમામ જીવ 24 કલાક અશાંતિમાં જ જીવે છે. 24 કલાક સવારમાં ઊભો થાય ત્યાંથી શરૂ થઈ જાય એટલે સાંજે ઊંઘ ન આવે ને ત્યાં સુધી. અને ઊંઘ આવે ને તો ઊંઘમાં જે સપનું આવે ને એમાંય હરખું ન હોય, તો ઊંઘમાંય પણ આને અશાંતિ તો છે જ નહીં. શાંતિ તો એક જ જગ્યાએ પડે છે કે શાંતિ પમાડે એને સંત કહીએ, એના દાસના દાસ થઈ આપણે રહીએ છીએ. શાંતિ કોણ આપે? તો કે સંત સિવાય બીજા કોઈ આપી શકતા નથી. તો તમે સંત છો, મને માર્ગ બતાવી દો, મને મોક્ષ શાનાથી મળે, કેવી રીતે મારે વ્રતવું, આ કયો પાળવો ધર્મ, સમર્થ થઈ મને સમજાવજો, મને કોઈ નડે નહીં કરમ, માર્ગ બતાવો મોક્ષ. માણસ હાલે તોય કર્મ લાગે, બોલે તોય કર્મ લાગે, વિચાર કરે તોય કર્મ લાગે, અરે સપનું કદાચ એવું આવ્યું જાય ને તોય તમને કર્મ લાગે છે. આ કર્મના બંધનમાં હું બંધાયો છું, તો આ કર્મમાંથી મારે છૂટવું હોય, મને કોઈ કર્મ જ ન નડે એવો કયો રસ્તો છે? એટલે પછી એને જવાબ આપ્યો, ગુરુજી કહે સેવક ધરો કાન, આ સંદેશો સતલોક. કોઈ સંતે એમ નથી કીધું કે હું તને માર્ગ બતાવું એમ. કોઈ સંતે એમ નહીં કીધું કે હું તને મોક્ષ આપી દઉં એમ. કોઈની તાકાત નથી કાંઈ આપવું, તમારે પીડ્યું નથી લઈ લેવાનું. એટલે કીધું કે ગુરુજી કહે સેવકને તમે ધરો કાન. તમે અહીંયા બેઠા છો પણ તમારા કાન અહીંયા ન હોય તો શું કામના? જે શબ્દ અહીંથી છૂટે છે એ તમારા શ્રવણ ઇન્દ્રિય દ્વારા તમારી અંદર જ આવે છે, પણ તમારી હાજરી હોય તો જાય ને. અહીંયા હાજરી નથી, શરીરથી બેઠા છીએ પણ આપણે ક્યાંક બારોબાર ફરતા હોઈએ. તો કેવો એને જવાબ આપ્યો છે, એ નિગમ પ્રમાણે વ્રતવું, મારે અહિંસા પાળવું ધર્મ, આમાંથી જો જીવ દશાને ટાળશો પછી તમને કોઈ નડે નહીં કરમ, આ સંદેશો સતલોક. હું મોક્ષ નથી આપી શકતો, હું તમારા માટે કાંઈ કરી શકતો નથી, ફક્ત મને જે સંદેશો મળ્યો છે ને એ હું તમને આપું છું. એમ આજે ગુરુસ્થાને આ પદ ગુરુનું છે, કોઈ વ્યક્તિ ગુરુ નથી. ત્યાં બેસી અને એક સંદેશો જ આપે છે.
કે ભાઈ આ સંદેશો સતલોકથી હાલ્યો આવે છે, અમને મળ્યો છે, આજે અમે એ તમને આપી છે. એટલે ભીમ સાહેબને જીવનને ભીમ સાહેબે કીધું હતું કે આ સંદેશો સતલોકનો ભીમ સાહેબે ભેજ્યો, પત્ર લખ્યો ગુરુએ પ્રેમથી, હે જીવન તમે લગ્નથી લેજો. માટે ગુરુ પાસે જઈને ખરેખર તો લગ્ની લગાડવાની છે. એટલે કીધું કે લગ્ન લગ્યા બિન પાર ના પહોંચે જીવ પર લે હો જાય. હે મેરે ભાઈ, ગુરુ છે લગ્ન કઠિન મેરે ભાઈ. ગુરુથી જે લગ્ની લગાડવી ને એ હેલી નથી, એ તો કઠણ છે. તો કે કેવી છે કે મિર્ગાનાદ શબદ કા ભેદી શબ્દ સુનન કો જાઈ, સોઈ શબદ સુણી પ્રાણ દાન દે, મન મેં કસુ ન ડરાઈ, ગુરુ સે લગન કઠિન મેરે ભાઈ. મૃગલો જંગલમાં ફરતો હોય ને જ્યારે શિકારી શિકાર કરવા નીકળે ને એની આ દોટ નો કાઢે, એ વીણા વગાડે. એ વીણા વગાડે ને એટલે એ નાદની અંદર વંશ થઈ જાય છે, એને પોતાનું ભાન ભૂલી જાય છે. અને જ્યાં વીણા વાગતી હોય ત્યાં જાય અને ઓલો શિકારી એનો તરત શિકાર કરી નાખે. એમ આપણો સદગુરુ છે ને એ પારાધીજ છે, એ શિકારી જ છે. તમે મૃગલા છો, મૃગલા કહેતા આ મન, આ મન છે મૃગલો છે, એનો જો શિકાર કરવો હોય ને તો સદગુરુ પારાધી જે રહ્યો ને એ એક શબ્દરૂપી વીણા વગાડે. આ વાણી જે રહી એ એની વીણા છે, એમાં એનો પ્રાણ છોડી દે, પણ એ બીતો નથી. પછી કે પપિયા પ્યાસા સ્વાતિ બુંદકા, પિયુ પિયુ રટલાઈ, પ્યાસે પ્રાણ દાન દે અપની, અવર નીર ન ભાઈ, ગુરુ સે લગન કઠિન મેરે ભાઈ. બપૈયો જે રહ્યું ને એ એમ કહેવાય છે કે સ્વાતિનું જ પાણી પીવે, બીજું પાણી પીવે જ નહીં. જ્યાં સુધી સ્વાતિ નક્ષત્રની વૃષ્ટિ ન થાય ત્યાં સુધી તરસ્યો રહે. અને એ કદાચ તરસ્યામાં તરસમાં તરસમાં એનો પ્રાણ વયો જાય ને તો એ જાવે દે, બાકી એ બીજું પાણી અડતો નથી. એમ ગુરુનો બાળક છે જે સત્યની રાહ જે સમજી ગયો છે, ગુરુ વચનને જે સમજી ગયો છે, એ બીજું પાણીના બીજું નજરે નાખતો નથી ક્યારેય. બીજું એની ગુરુ સિવાય દ્રષ્ટિ ન આવે, કારણ કે એનું જીવન બપૈયા જેવું બની જાય છે. પછી કે તજી ઘર દ્વાર સતી હોય કયો નિકસી, પાવક દેખી ડરે ને મનને ખુદ પડે શરમાઈ, ગુરુ સે લગન કઠિન મેરે ભાઈ. પહેલાના યુગમાં પતિ મરી જાય, પ્રાણ છૂટી જાય ત્યારે એની ઘરવાળી સતી નારી થતી. ત્યારે એના શમશાન યાત્રા નીકળે એના પતિની, પછી પાછું વાળી જોતી નથી મારા ઘરનું, મારા છોકરાઓનું, મારા પરિવારનું શું થાય. એ આમ જ્યાં અગ્નિ જ્યાં પ્રગટ થાય ને એટલે કૂદીને માલપા પડતી, એવી જ એને લો લાગે ગુરુ પ્રત્યે એવી ભાવના જેથી જાગે તેથી તો આ વાતની પ્રાપ્તિ થાય છે, એમ નામ થતી નથી. એટલે અહીં કહે છે કે નિગમ પ્રમાણે, નિગમ કહેતા વેદ થાય, વેદનામાં અજુર્વેદ, અર્થવેદ, સામવેદ એની વાત નથી. જે ગુરુમાંથી મુખમાંથી શબ્દ જે છૂટે છે ને એ જ નિગમ છે. અને એની બતાવેલી રણી પ્રમાણે જે જીવન જીવવું ને એ પદ નિગમ છે. એ પ્રમાણે વર્તન કરવું. અને મારો ધર્મ કે અહિંસા છે, દરેક પ્રાણી માત્ર ઉપર સરખી દયા રાખવી. અને આમાં જે જીવ દશા નામ અજ્ઞાન દશા, એ જો તમારામાંથી નીકળી જાય તો તમને કર્મ નહીં નડે. બાકી તો કર્મ નડવાના નડવાના ને નડવાના. કર્મ નડતર કાઢવા માટે થઈ અને આમાંથી અજ્ઞાનતા જ કાઢવાની. હવે અજ્ઞાનતાને કાઢવી હોય તો શું કરવું પડે? તો કે જ્ઞાનની પ્રાપ્તિ કરો. અજવાળું કરવું હોય તો, અંધારું કાઢવું હોય તો શું કરવું પડે? અજવાળું જ કરવું પડે ને. કે ફૂફડા લઈને ઉલેસે મેળ આવે, માળાઓ ફેરવી મેળ આવે, તલવાર હમણી મેળ આવે, લાકડીઓ ફેરવી મેળ આવે? અંધારાને કાઢવા માટે ફક્ત ને જરૂર અજવાળાની છે. એમ આમાં અંધારું છે.